કનાદી ભરો.
મારા શેઠિયા મોણાને મારે શું જરૂર પડે
એટલે જરૂર તો તમારી અમારે હાડા હાથ ફેરવવા પડે હોય.
એમ? અરે બોલો બોલો મોટા મોણા, હું તો અમને નવરો જ બેઠો છું.
કહેવામાં તો એવું છે ને કે રાયડા અહીંયા છે વાઢવા, મજૂર મળતા છે નહીં, એટલે ચાર મજૂર જુએ છે વાઢવા હારું. એક તમે છો ને ત્રણ બીજા લઈને આવતો રે કાલે.
મજૂરમાં તો હું એકલો જ ઊભો છું, બીજા તમે ત્રણ મજૂર ગોતતા પા.
એટલે આ તો કીધું તમારે કીધે હટ આવે એટલે ત્રણ તમે મજૂર લઈને આવતો રે, ભલે સો રૂપિયા તમે જ વધના લીધો રે.
તો રાડે કાર આવો.
કર દે ને પાથરા ચા પઈ ને ત્રણે મજૂરોને લઈને આવો રે સીધા મારા ક્ષેત્રે.
હમણાં તૈયાર થશે ને તો હટ લઈને આવશો, તૈયાર નહીં થઈને હટ નહીં આવે, વાર થશે થોડીક.
લેવા તૈયાર થો ને એવા હટ જ આવતો.
લો હારો તો તે દોરોના ગુગા હો, હું આવું હમણાં મજૂરને લઈ. મગનભાઈ
ઓહ, આવો કનો.
શું કરો, શાંતિ લાગે છો ને?
બસ મજા છે. હોય, તમારે જેમ છે.
એમ બસ રેડી છે. શું કરે મગના હમણાં?
હું જો તો પાકિસ્તાન નોકરી કરવા સારું,
પાકિસ્તાન શું કરતો તને?
અહીંયા કચરા પોતા કરતો હતો.
એવું એમ?
હોય,
પાકિસ્તાન નોકરી કરવા હતો ગુજરાત છોડીને તો કેટલા પગાર હતો મહિનાનો?
ત્રણ હજાર હતો.
બસ સો રૂપિયા ચાલતા હતા.
હા, એટલો જ હતો.
અરે તો હેડ મારા ભેળો રાયડો વાઢવા પાંચસો રૂપિયા મજૂરી લાવું,
મેં તો પણ કચરા પોતા જ કર્યા છે, રાડો વાટતા આવડતો નથી.
હું શીખાડી જોઈશ. ઈ તો હાવ હેલવો આવે. હેડ મારા ભેળો હેડો.
હાડો તો.
ઓ ભાગણ દે, કેમ કેમ છે
હમણાં છે ને ઝઘડો કોઈ થતો નથી, સમાધાન કોઈ થતું નથી, કોઈ પૈસા આવતા નથી. શું કરો, હમણાં જ બેઠા હતા.
એમ? અરે તમે મારા ભેળા મજૂરી આવો રા રાયડો વાઢવા, હવે કેશ પાંચસો રૂપિયા આલશું.
એટલે હું તને રાયડો વાઢો એવો લાગે છું?
હવે કે બધાય નવરા નથી એટલે કે મેટરા કરશે, તું નહીં તારો બાય રાયડો વઢાવા આવશે.
માપે માપે હો માપે, નકા હવે મેટર થઈ જાય છે ને સમાધાન પાછો હું કરીશ.
મફત નહીં લીધા હતા એટલે હવે ઢણી કરો છો. આ બો હેડો ને કોઈ નહીં.
મારો બેટો બેઠો રેવાથી તો પૂછે મરીશ, એના કરતા અડા દાવા જો ને. કાકા ના, મને તો આવડતું નથી, શું કરશું હું અહીંયા આવી?
અરે જેની મેં શીશી ધણ્યા હતા એ તો શીશી ધરા છે. હેડો તો લો હેડો, હવે ભગવાન માતાજી સુખી રાખે.
હડો તાર.
આ ઘા નથી થતા.
પચીસો, ઓગણત્રીસો, બેતાળીસો, અડતાળીસ.
એ પીઠિયા શું કરે છે?
હા, બસ ભગવાને વરસના ત્રણસો પોસઠ દાડા આલ્યા છે, એમાં ટાઈમ બગાડ્યા વગર આરામ કરો રહો.
તે થોડોક મારા ભેળો ટાઈમ બગાડ.
જુઓ કના કાકા, આરામનો ટાઈમ બગડાય નહીં ને કા ભગવાન આપણને માફ ના કરે.
ઓ ભાઈ તું મારા ભેળો ટાઈમ બગાડો હોય ને એને પાંચસો રૂપિયા આલશું હું તને ભાડો.
પાકું? પણ મારે કરવાનું શું?
પીઠા અહીંયા રાયડો વાઢવાનો, રાયડો
રાયડો?
હોય.
પણ રાયડો તો મેં કોઈ દાડો વાઢ્યું નથી.
અમે ફરે જો રાયડો વાઢ્યું તે પોર વાઢ્યું હા શું જેમ વાઢે એમ વાઢી દા હેડ
હેડો હેડો એમ કર.
હેડો હેડો ભાઈ.
ઓંધણા ગણે ગણે થાચો અમને.
હે કના, દોહલાના કેવી રીતે મારવા એ ખબર પડે, પણ રાયડામાં લોસા રહેવાના છે મારે.
પેન્સિલ મતલબ અહીંયા વાત તો ખરી.
આમ તો મને પાછો આરામ કરતો તો રા.
મને પણ પોતા કરતા આવડે, પણ રાયડો વાળતો મને નથી આવડતો.
અરે આ જીર મેલો બધાય, હું વાઢો ને વાઢી દો બધાય.
કાઢો તો.
હા રેડે હેડો.
ઠીક છે ને?
ઓ આયો આયો મારો વાઘ આયો હો.
હા લઈને મજૂરો લઈને ને હવે રાયડું શું વાઢવાનું છે?
આ રો આપડા
કેટલો બે રોતરો ગોતરો છે.
દોઢ ઉતરો છે, હમણાં ઉડાડી જશો તમે.
રેડે રેડે હેડામાં વાઢવા તો દાંત નથી જવા પડ્યા.
અહીંયા મુલા તમે તો મારા બેટા આ બધા આવી રેડે છે, પણ ઓલું બાકરથી કેમ આવ્યું છે? નથી ચો વાઢવાનો કોમનું નરિયો વાટ ડાળું કોઈ આવડતું નથી. જબરું આયા છે હવે વઢાવ.
દાદા રે ચાર પોટલી પેક લેતા આવજો. હેડો લઈને આવે છો આપણી. હેડો હલસાલ કરો.
હારે ત્યાં તારી કરીને તે તારા વાળી હે હજી વાઢવા નથી વળી ગયા.
પણ એક એક દાંતડો તો આ ત્રણ દાંતડા થઈ, એક બે જણો બધા ઉભો રહે ને.
મને લાગે તમે ભેગા તો ઓળમી વાળો ચારે ખૂણા થઈ ગયા ચારે જણા તો બધા.
હડો લા.
તું ભાઈ ઓલે કોણ દાંતડો ને કોણા ઓલે દાંતડો ની પડી ને પડી ને.
હોય
મને તો વાળતા નથી આવડતો, મારો શું થશે?
હવે વાડશું જેવી રીત રાજો કોક થઈ પડશે.
મારો બેટો મારો આ રાયડો કેટલો ફાલ્યો છે, ઠેઠ ઉપરથી નેસે સુધી. આમ તો થળિયામાંથી વાઢવું પડશે.
મારો બેટો આજ ચોથી ઓયથી વટાતો છે.
મારો બેટો આને દાંતડાથી નહીં વાઢવાનું હોય લગભગ. મને લાગે છે એમ લેબડા ફળિયા કોમની હોતી કે નહીં લેબોળિયા, એમ આને ફળિયા કોમની છે. ફળિયા ફળિયા લેવા જો
મારો બેટો દાંતડો ખોટો લઈને આવ્યો. જો રાયડા હમણાં દાંતડો છોડ્યું તો સમાધાન કરવું પડશે મેટરનું પાસ. દાંતડા નહીં વાઢો,
શું કરો છો
રાયડો વાઢો છો કે હોજ તો
એમ? ના જબર વાઢો છો. હડો હડો હાલો ચા બીજું લાવ્યો છે ને અહીંયા હડો તમે.
અહીંયા હાડો તો હાડો.
ઓય દાદર લો જેની બીક હતી ઈ જ છું બાગરથી લાય. રેડો વાઢો છો એમ ને?
હોય.
ના રેડે હેડો ચા લાયા છો અહીંયા હેડો.
ચાલ આયો એ હેડો.
ઓય દાદર લો
તમે આગળ તો કૂતરા બીરા હોય. આ તો અહીંયા ગોડા છે.
ચોસી મારે જે કનુડો ગોતીને લાયા છે આવા.
રાયડો વાડો છે એમ ને?
ઓય
હેડો ચા લાયો છે અહીંયા હેડો.
હેડો તો.
દાદા લો કના. હા ચા લાયો તો કીધું આવે હમણાં.
શું લાયો?
આ હમણાં લાયો છે ખૂણા.
હેડો.
ઓ ચા ને થા. એટલે મૂર્ખો રાયડા બીના કદી વાઢ્યા છે કે નથી વાઢ્યા? હે
હે ભાઈ લાધા, એમાં હું શું કરું? તાર રાયડો એવડો મોટો ફાલ્યું છે ખૂબ ને, ઠેઠ ઓછાથી નેસા સુધી, તો નેસાથી જ વાઢો ને.
લે આ થડમાં ડોકો છે, ફાલ નથી. તને વધારે સડી ગયો સોનો બે અહીંયા. હે ભાઈ, ને તે જ અહીંયા આટલા આટલા ચાર ચાર ઓગળ નો ઓલો વાઢી વાઢીને મિલ્યા છે.
મેં કીધું મોટો મોટો વાઢીશ તો તમે નહીં માનો, એટલે એમ મેં વાઢ્યું છે.
એટલે તમે કોઈ આમ પેલનું કામ કરેલું છે?
ના, હું તો પાકિસ્તાનમાં કચરા પોતા કરતો હતો, મોટો કોમ હેડે મારતો.
તો તમે કચરા પોતા જ કરો, આમાં ન કોમ આવે તમે. ને તમે જેમ આ ફળીએ વેણતા હતા અહીંયા?
હું એમ કે ત્રણસો પોસઠ દાડા આરામ કરું છું કે નહીં વરસમાં, એટલે જે લેબડાનું લેબુડિયા આવે કે નહીં કોમની, એટલે મેં કીધું લેબુડિયા ઘોડા આને કીધું ફળિયા કોમની છે, એટલે હું મારે ફળિયા વેણતો હતો. મારી નાખો.
આરામ કરો, ઘર જઈને આરામ કરો, ઘર જઈને આરામ કરો. ને ભાઈ તમે જેમ અહીંયા ધોકેથી રાયડા વાઢતા હતા?
તો કે એમ વાળતો હતો કે દાંતડો છોડા ને તો મેટર વધારે વધી જાય ને હાવ તો મરાય તો નહીં ને રાયડાને કોઈ.
એટલે એ તારી મેટરા નથી ને મારું એ રાયડું છે.
ઓય માપે માપે હો,
એ હું જ્યાં હાથ નાખું ને એ હથિયારે હથિયાર નીકળશે મારા ક્ષેત્રમાં, સમજ્યા?
તેવો તેવો ગણતો નહીં પાછો હો. હું આખો.
હે.
For more updates, subscribe to our channel, click the show links and enjoy watching the videos.